હળવદ વિવેકાનંદ સાયન્સ એકેડેમીમાં પ્રાચીન રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું. પારંપરિક રમતોને પુનઃજીવંત કરવાનો અવસર. હળવદની વિવેકાનંદ સાયન્સ એકેડેમીમાં પ્રાચીન રમતોત્સવ ઉજવાયો. આ કાર્યક્રમનો શુભારંભ 64 ધાંગધ્રા હળવદ વિધાનસભાના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાના હસ્તે કરવામાં આવ્યો હતો. તેમજ યુવાનોમાં નવી ટેકનોલોજી સાથે ઉચ્ચ શિક્ષણ અને વૈશ્વિક સ્તરે યુવાનો આગળ આવે તે માટેનું વિદ્યાર્થીઓને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. વિવેકાનંદ સાયન્સ એકેડેમીના મેનેજિંગ ડાયરેક્ટર ફેફરસનના માર્ગદર્શન થકી પ્રાચીન રમતો રસ્સાખેંચ, કબડ્ડી, ખોખો, સંતોડિયું, ગિલ્લી દંડા જેવી પ્રાચીન રમતો રમાડવામાં આવી. આ પ્રસંગે campus director Mahendrabhai Padhiyar, trust Sanghanibhai, principal Kasela sir, APMC chairman Rajnibhai Sanghani સહિતના શિક્ષકોના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો હતો. રાજ્યભરની આશરે 2500 શાળાઓમાં આયોજિત આ રમતોત્સવ પારંપરિક રમતોને વિદ્યાર્થી જીવનની પરસ્પર લાવી તેમના શારીરિક સહ સર્વાંગી વિકાસમાં સહાયક નીવડશે. Mayur Raval, GTV news, Halvad.